પ્રિન્સ અશોક રાજે ગાયકવાડ સ્કૂલ અને દેવ્યાની રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા ઇકો ફ્રેન્ડલી રક્ષાબંધનની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના 1800 જેટલા વિદ્યાર્થીઓ અને 2000 જેટલા વાલીઓએ ભાગ લીધો હતો. રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેનના સ્નેહ, લાગણી અને સુરક્ષા દર્શાવતો તહેવાર છે. તેવી જ રીતે આપણા પ્રાકૃતિક સ્ત્રોતો કે જેમની પાસેથી આપણે હંમેશા મેળવતા આવ્યા છે, તેથી તેમનું રક્ષણ અને જતન કરવું એ પણ આપણી ફરજ છે. તે હેતુથી પ્રકૃતિના સ્ત્રોતો જેમ કે વૃક્ષો, પાણીના વિવિધ સ્ત્રોતો તેમજ પર્યાવરણ પ્રત્યેની આપણી જવાબદારી તેમજ તેનું રક્ષણ અને જતન કરવાની આપણી ફરજ દર્શાવે છે. આ કાર્યક્રમમાં શાળાના 1800 જેટલા વિદ્યાર્થીઓ કુમકુમ અક્ષત લગાવી, માતૃપૂજન કરી માતા પિતાને તેમજ દાદા દાદીને પર્યાવરણને અનુકૂળ સામગ્રીમાંથી બનાવેલી ઇકો ફ્રેન્ડલી રાખડીઓ બાંધી હતી. આ ઉપરાંત પર્યાવરણના જતન કરવાના હેતુથી ધરતી માતાને તેમજ પ્રકૃતિ સ્ત્રોતો, જેમાં ખાસ કરી વૃક્ષો તેમજ પાણીના વિવિધ સ્ત્રોતોને વેસ્ટ મટીરિયલમાંથી બનાવેલા ઇકો ફ્રેન્ડલી રાખડી બાંધી તેમનું જતન અને રક્ષણ કરવાની પ્રતિજ્ઞા વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા લેવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને વેસ્ટમાંથી બેસ્ટ ઇકો ફ્રેન્ડલી રાખડી બનાવવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રક્ષાબંધનનું નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ ખાસ કરીને ઇકો ફ્રેન્ડલી રાખડી, વેસ્ટ આઉટ ઓફ બેસ્ટ રાખડીનો ઉપયોગ કરવો તેમજ પાણીનો બચાવ કરી પર્યાવરણનું જતન અને રક્ષણ કરવાનો હતો. આ ઉપરાંત દેશની સરહદ ઉપર રાત દિવસ જે દેશની રક્ષા કરી રહ્યા છે એવા દેશના સૈનિકોને રાખડી બાંધી તેમનું અભિવાદન કરવું જોઈએ અને આમ દરેક સંબંધને પ્રેમ, લાગણી અને જવાબદારીથી નિભાવવો જોઈએ એ હતો. આ કાર્યક્રમમાં music director Pranav Mahant, campus director P Vardharajan, trustee અને એડમિનિસ્ટ્રેટર ડોક્ટર તુષાર ભોસલે ઉપસ્થિત રહ્યા હતા.
આજે પ્રિન્સ અશોક રાજે ગાયકવાડ સ્કૂલ દ્વારા ઇકો ફ્રેન્ડલી રક્ષાબંધનનું આયોજન શ્રી જગન્નાથજી મંદિરમાં કરવામાં આવ્યું છે, શ્રીજી મંદિરના પ્રાંગણમાં કરવામાં આવ્યું છે અને આ રક્ષાબંધન સેલિબ્રેશનનું અનોખી રીતે ઉજવણી કરવામાં આવી છે, જેમાં અમે પેરેન્ટ્સને બોલાવ્યા છે અને મધર જે એક પ્રથમ ગુરુ હોય છે બાળક માટે અને એના કન્સર્ન માટે બચ્ચાઓએ મધરને રાખડી બાંધીને એમનો રેસ્પેક્ટ અને રિગાર્ડ બતાવ્યું છે. આના સિવાય અમે જાણીએ છીએ કે નેચર, એન્વાયરમેન્ટ કેટલું આપણા માટે અગત્યની વસ્તુ છે. આજે જેમ જેમ વૃક્ષોની સંખ્યા ઓછી થઈ રહી છે, તો આ એક સોસાયટીને આપણે એક મેસેજ આપ્યું છે કે ના ભાઈ, આપણે પર્યાવરણનું જતન કરવું જોઈએ. બાળકોએ બહુ સુંદર મજાનું સ્કીટ નાટકના માધ્યમથી, હિન્દી અને ગુજરાતીનું જે નાટકનું જે અભિનય કર્યું છે, એના માધ્યમથી સમાજને એક સંદેશો આપ્યું છે કે ના ભાઈ, આપણે વાતાવરણમાં જળ છે, જે વૃક્ષો છે, એમનું કેવી રીતે જતન કરવું જોઈએ, એમની રક્ષા કરવી જોઈએ. આપણે ફક્ત કેવલ આપણા સ્વાર્થ માટે જે આપણે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ એ ના કરીને આપણે જે કુદરતી વસ્તુઓ છે એના સંરક્ષણ માટેનું એક સરસ મજાનું મેસેજ આપવામાં આવ્યું છે.
રક્ષાબંધનનો તહેવાર ખૂબ ધામધૂમથી મનાવવામાં આવ્યો છે. રક્ષાબંધન એટલે પ્રેમ લાગણીનો સંબંધ. અમારી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પર્યાવરણનું જતન કરવા માટે અમે વૃક્ષોને રાખડી બાંધી, પાણીના બચાવના ઉદ્દેશથી પાણીના સ્ત્રોતોને રાખડી બાંધી અને બહેને ભાઈને રાખડી બાંધી અને અમે માતૃપૂજન કરી અમારી માતાને રાખડી બાંધી અને ભાઈએ બહેનની રક્ષા કરવાનું વચન આપ્યું.
This is how we sensitize our students to take care of the parents, grandparents. Okay? I request to all the
પર્યાવરણનું જતન કરવા વૃક્ષોને રાખડી બાંધી, પાણીના બચાવવા માટે પાણીના સ્ત્રોતોને રાખડી બાંધી, બહેને ભાઈને રાખડી બાંધી, ભાઈએ બહેનની રક્ષા કરવાનું વચન આપ્યું. અમે અમારા માતાને પણ રાખડી બાંધી, કારણ કે એ અમારું જન્મથી રક્ષણ કરતી આવે છે.
રક્ષાબંધન એટલે રક્ષા અને પ્રેમ લાગણીનો સંબંધ. વિદ્યાર્થીઓએ પર્યાવરણનું જતન કરવા માટે વૃક્ષોને રાખડી બાંધી, પાણી બચાવના ઉપદેશથી પાણીના સ્ત્રોતને રાખડી બાંધી, બેને ભાઈને રાખડી બાંધી અને અમે માતૃપૂજન કરવા માટે માતાને પણ રાખડી બાંધી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.